જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણ આપણે જોઈ રહ્યા છે. આગળના વિડીયોમાં તો આપણો માહિતીનો અને ઉદાહરણના, તો ચાલો આપણે સ્વાધ્યાયના દાખલાથી શરૂઆત કરીએ. ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણ પાર્ટ 2. ઓકે, ચાલો નીચે આપેલા સમીકરણો દ્વિઘાત સમીકરણો છે કે નહીં તે ચકાસવાનું છે. આપણને આવડે છે. અહીંયા તો પહેલું આપણું સૂત્ર આવ્યું એટલે આપણે શું લખશું? તો કે એ પ્લસ બી આખાના વર્ગનો સૂત્ર આવે એટલે એનો વર્ગ પ્લસ ટુ એ બી પ્લસ બીનો વર્ગ. એટલે આ પ્રમાણે કરવા જઈએ તો એક્સનો વર્ગ પ્લસ બે ગુણ્યા એક્સ ગુણ્યા એક પ્લસ એકનો વર્ગ, અને અહીં અંદર આપવું એટલે બે એક્સ, અને અહીં અંદર જશે તો માઇનસ છ. હાલો, એક્સનો વર્ગ પ્લસ ટુ એક્સ પ્લસ એક બરાબર ટુ એક્સ માઇનસ છ. એક કામ કરો, બે બાજુ plus two x plus two x cancel, આ માઇનસ છ આ બાજુની સાઈડ ઉપર આવે તો કે પ્લસ છ બરાબર ઝીરો. એટલે એક્સનો વર્ગ પ્લસ સાત બરાબર ઝીરો, જે એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો સાથે સ્વરૂપે છે, માટે દ્વિઘાત સમીકરણ છે. ઓકે, કાંઈ શરત નહીં, ખાલી તમારી પાસે વર્ગવાળું પદ હોવું જોઈએ. ચાલો આ જ દાખલો, અહીંયા તો કાંઈ થશે નહીં, એટલે એક્સનો વર્ગ minus two x as it is, અહીંયા અંદર આપું એટલે માઇનસ છ, અને આની અંદર આપું minus minus plus two x. પેલી સાઈડ લઈ જાઓ, એક્સનો વર્ગ minus two x minus two x, આ તો એઝ it is, આ પ્લસ હતા એટલે માઇનસ થઈ ગયા અને આ માઇનસ હતા એ પ્લસ બરાબર ઝીરો. એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ છ બરાબર ઝીરો સાથે સરખાવતા એટલે કોને, એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો સ્વરૂપે છે, માટે દ્વિઘાત સમીકરણ છે. કાંઈ અઘરું છે નહીં, માત્ર તમારે દ્વિઘાત સમીકરણ છે કે નહીં ચકાસવાનું. ચાલો આગળ આ પદની ગણતરી કરશું, એટલે આ એક્સ આની હારે આવશે એટલે એક્સનો વર્ગ આની સાથે જશે પ્લસ એક્સ, અહીંયા લેશું માઇનસ ટુ એક્સ, અહીંયા લેશું માઇનસ બે, અહીંયા લેશું એક્સનો વર્ગ, અહીંયા લેશું ત્રણ એક્સ, અહીંયા લેશું માઇનસ એક્સ માઇનસ ત્રણ. ઓકે, હવે ઉડે કાંઈ જ નહીં, એટલે આ બાજુ એક્સનો વર્ગ બેમાંથી એક જશે એટલે માઇનસ એક્સ માઇનસ બે, આ એક્સનો વર્ગ પ્લસ ત્રણ છે એટલે અહીંયા તમારે ગણતરી કરવાની થશે એટલે પ્લસ ટુ એક્સ માઇનસ ત્રણ. ચાલો જો એક્સનો વર્ગ એક્સનો વર્ગ બે બાજુ થઈ ગયા, આ બાજુ આને પહેલી સાઈડ લઈ જાઓ એટલે ટુ એક્સ માઇનસ ત્રણમાં આ માઇનસ એટલે પ્લસ, આ માઇનસ એટલે પ્લસ બરાબર ઝીરો. ટુ એક્સમાં એક્સ નાખો એટલે ત્રણ એક્સ, માઇનસ ત્રણમાં બે ઉમેરો એટલે માઇનસ એક બરાબર ઝીરો, જે એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો સ્વરૂપે નથી, એટલે દ્વિઘાત સમીકરણ નથી. ઓકે, ચાલો મસ્ત દાખલો આવ્યો પાછો. અંદર ઇન્વોલ્વ કરો એટલે ટુ એક્સનો વર્ગ અહીંયા જશે એટલે પ્લસ એક્સ, અહીંયા જશે એટલે માઇનસ છ એક્સ અને અહીંયા જશે એટલે માઇનસ ત્રણ. અંદર આપું એક્સનો વર્ગ પ્લસ પાંચ એક્સ. હાલો, પેલી સાઈડના પદને આ બાજુ લાવવું એટલે ટુ એક્સનો વર્ગ, અહીંથી ગણતરી કરી જ નાખીએ એટલે અહીં માઇનસ પાંચ, કેમ કે માઇનસ પ્લસ માઇનસ બાદ બાકી મોટાની નિશાની માઇનસ ત્રણ, આ પ્લસ આ બાજુ આવે તો માઇનસ અને આ પ્લસ છે એટલે આ બાજુ આવે એટલે શું થઈ જશે? માઇનસ બરાબર ઝીરો. ટુ એક્સના વર્ગમાંથી એક્સનો વર્ગ જશે એટલે એક્સનો વર્ગ માઇનસ પાંચ માઇનસ પાંચ માઇનસ દસ એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો ને એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો સ્વરૂપે છે, માટે દ્વિઘાત સમીકરણ છે. આપણે તો દ્વિઘાત સમીકરણ છે કે નહીં ચકાસવાનું છે, તો કે દ્વિઘાત સમીકરણ છે. ચાલો આગળ અહીંયા પાછી ગણતરી કરશું એટલે અહીંયા અંદર જશે એટલે ટુ એક્સનો વર્ગ, આની પાસે જશે એટલે માઇનસ છ એક્સ, અહીંયા જશે એટલે minus x minus minus plus ત્રણ, અહીંયા જશે એટલે એક્સનો વર્ગ, અહીંયા જશે એટલે માઇનસ એક્સ, અહીંયા પ્લસ પાંચ એક્સ અને માઇનસ પ્લસ માઇનસ પાંચ. ઓકે, હાલો હવે આપણે પહેલાં ગણતરી કરી નાખીએ. અહીં માઇનસ સાત એક્સ પ્લસ ત્રણ, આ બાજુ એક્સનો વર્ગ પ્લસ ચાર એક્સ, કેમ કે પ્લસ માઇનસ માઇનસ મોટા નિશાની માઇનસ પાંચ, પહેલી સાઈડ લઈ જાય આખું પદ ટુ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ પ્લસ ત્રણ માઇનસ એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો. બે એક્સના વર્ગમાંથી એક્સનો વર્ગ જશે એટલે એક્સનો વર્ગ માઇનસ સાત માઇનસ ચાર માઇનસ અગિયાર એક્સ પ્લસ ત્રણ પ્લસ પાંચ પ્લસ આઠ બરાબર ઝીરો, જે એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો સ્વરૂપે છે, માટે દ્વિઘાત સમીકરણ છે. ઓકે, ચાલો આગળ. અહીંયા આ પદનું કંઈ નહીં કરવાનું, આ બાજુ સાઈડની ગણતરી કરો એટલે જો આ એક્સનો વર્ગ આ પ્લસ ત્રણ એક્સના પ્લસ એક એઝ it is રાખવું, એટલે અહીંયા લખવાનું થશે તો એક્સનો વર્ગ એટલે એ માઇનસ બી આખો એટલે એનો વર્ગ માઇનસ ટુ એ બી એટલે બે દૂને ચાર એક્સ પ્લસ ચાર. ઓકે, ચાલો બે બાજુ સાઈડ એક્સનો વર્ગ એક્સનો વર્ગ કેન્સલ, આ પદને આ બાજુ લાવો એટલે ત્રણ એક્સ પ્લસ ચાર એક્સ, આ પ્લસ એક ઓલું માઇનસ ચાર બરાબર ઝીરો, એટલે સાત એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો, જે એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો સ્વરૂપે છે. એટલે દ્વિઘાત સમીકરણ છે નહીં, દ્વિઘાત સમીકરણ છે નહીં. કેમ? કેમ કે અહીંયા પાછી આપણી પાસે એક્સના વર્ગવાળું પદ નથી.
આગળ એક્સ પ્લસ બે આખાનો ઘન. હાલો, પાછું આપણી પાસે સૂત્ર એડ કરવાનું આવ્યું એ પ્લસ બી આખાના ઘનનું, એટલે એનો ઘન plus three A square B plus three A B square plus બીનો ઘન. એટલે અહીંયા લખવા જાવ તો એક્સ પ્લસ બે આખાનો ઘન એટલે એક્સનો ઘન પ્લસ ત્રણ ગુણ્યા એક્સનો વર્ગ ગુણ્યા બે પ્લસ ત્રણ ગુણ્યા એક્સ ગુણ્યા બેનો વર્ગ પ્લસ બેનો ઘન. એટલે આને ઇન્ક્લુડ કરવા જાવ, જો હવે ગણતરી ચાલુ કરો, ત્રણ દુ છ એક્સનો વર્ગ, બેનો વર્ગ ચાર તેરીને 12 એક્સ અને બેનો ઘન આઠ. આ બાજુની સાઈડ ઉપર ગણતરી કરવા જાઓ એટલે બે એક્સનો ઘન, રાઈટ? અને અહીંયા જશે એટલે માઇનસ ટુ એક્સ. હવે તો પહેલાં અહીંયા ને અહીંયા તમારાથી ચકાસાઈ જાય, કેમ કે આ પદને આ બાજુની સાઈડ ઉપર લાવો એટલે એક્સનો ઘન છ એક્સનો વર્ગ 12 એક્સ પ્લસ આઠ, આ બાજુ એટલે માઇનસ ટુ એક્સનો વર્ગ પ્લસ ટુ એક્સ બરાબર ઝીરો. એકમાંથી બે જશે એટલે માઇનસ એક્સનો ઘન છ એક્સનો વર્ગ, બાર ને બે 14 એક્સ પ્લસ આઠ બરાબર ઝીરો, જે એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો સ્વરૂપે નથી. સ્વરૂપે ન હોય તો શું કરવાનું? દ્વિઘાત સમીકરણ નથી. ઓકે, ચાલો આગળ. આ પાછું પેલી સાઈડ ઉપરના પદ સાથે સરખામણી, આ બાજુની કોઈ ગણતરી નહીં થાય. એક્સનો ઘન માઇનસ ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ પ્લસ એક, આ બાજુ ગણતરી કરવા જાઓ એટલે એક્સનો ઘન માઇનસ ત્રણ ગુણ્યા એક્સનો વર્ગ કૌંસમાં બે પ્લસ, હવે આની આ માઇનસ પ્લસની જે રમત છે ને એ બહુ અગત્યની વસ્તુ છે. હવે તમારી પાસે માઇનસવાળું પદ આવે છે એટલે તમારે એની જ હારે સરખામણી કરવાની છે. એટલે હવે અહીંયા ત્રણ કૌંસની અંદર લખવા જશો એટલે તમારે બીજી કોઈ લપ નથી કરવાની, તમારે સીધે સીધી ગણતરી કરી નાખવાની છે. એટલે અહીંયા પ્લસ ત્રણ કૌંસમાં એક્સ કૌંસમાં બેનો વર્ગ પ્લસ બેનો ઘન. ઓકે, ચાલો જો એક્સનો ઘન એક્સનો ઘન કેન્સલ, આ માઇનસ ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ પ્લસ એક, અહીંયા માઇનસ ત્રણ દુ છ એક્સનો વર્ગ, બેનો વર્ગ ચાર, ચાર તેરીને 12 એક્સ અને બેનો ઘન આઠ. ઓકે, ચાલો કામ કરો, પહેલાં બધા પદને આ બાજુ લાવું એટલે માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ છ એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ 12 એક્સ પ્લસ એક માઇનસ આઠ બરાબર ઝીરો. એટલે આવી ગયા બે એક્સનો વર્ગ માઇનસ 13 એક્સ માઇનસ સાત બરાબર ઝીરો, જે એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો સ્વરૂપે છે, દ્વિઘાત સમીકરણ છે.
ઓકે, આ હતા તમારા ઘનના સૂત્ર. તો ચાલો મિત્રો શરૂ કરીએ. એક્સનો ઘન માઇનસ ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ પ્લસ એક. અહીંયા ગણતરી કરવા જશું એટલે એક્સનો ઘન માઇનસ ત્રણ કૌંસમાં એક્સનો વર્ગ કૌંસમાં બે પ્લસ ત્રણ કૌંસમાં એક્સ કૌંસમાં બેનો વર્ગ માઇનસ બેનો ઘન, કેમ કે આ માઇનસનું સૂત્ર છે. હાલો, એક્સનો ઘન માઇનસ, આની ગણતરી કરવા જશું એટલે ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ પ્લસ એક, આ એક્સનો ઘન ત્રણ દુ છ માઇનસ છ એક્સનો વર્ગ, બેનો વર્ગ ચાર, ચાર તેરીને 12 એક્સ માઇનસ આઠ. હાલો, આ એક્સનો ઘન એક્સનો ઘન ઉડી ગયા, આ માઇનસ છે, આ બાજુની સાઈડ ઉપર લાવો એટલે પ્લસ થશે, આ માઇનસ એક્સ આ આવશે એટલે માઇનસ બાર એક્સ, આ પ્લસ એક અને માઇનસ આઠ છે આ બાજુ આવે એટલે પ્લસ આઠ બરાબર ઝીરો, એટલે બે એક્સનો વર્ગ માઇનસ તેર એક્સ પ્લસ નવ બરાબર ઝીરો, જે એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો સ્વરૂપે છે, માટે દ્વિઘાત સમીકરણ છે. બીજું કાંઈ વિચારવાનું નથી. તમને ખાલી પૂછ્યું હતું કે દ્વિઘાત સમીકરણો છે કે નહીં. Thank you. આ જ વિડીયોમાં હજી પણ છેલ્લા ત્રણ દાખલા બાકી છે આ સ્વાધ્યાયના, તો જોઈએ ચાલો.